મિત્રો, કેમ હો બધા? તમે બધા મજામાં જી હો અને અમે એકદમ મજામાં હે ને. આજનો મારો નવો વ્લોગ ને વાગ્યા હે અટાણે સાડા આઠ. તો તમે બધા શું કરો હોય ને? અમે તો જો અટાણે બનાવીએ માંડવી પાક. તો જો હમણાં ધાબડીમાં બી હે ને અમે હેકી નાખ્યા હે. હા, મેં વિડીયો ચાલુ કર્યો ને તુબાનું રોવાનું ચાલુ થઈ ગયું. હા, તો મેં હે ને બી હવારે ફોલ્યા તા.
એ મામા, હમણાં તું ભાઈ લટકતી હતી.
હા, ફોલીને પછી અટાણે હેકા હે ન કોટા નવરી હે ને તો હું કો હેકી નાખીએ. જો હજી હે ને બી ધગે હે, પછી ચીક ઠરી જાય ને પછી આમ કરીએ ને તો ફોતરા કાઢીને પછી હે ને ફોતરા બરોબર ઉડાડી આવીએ. પછી એને માંડવી પાક બનાવવા આપણે. જો તુબા આનામાં કેમ મારે માંડવી પાક કરવો? તુબા તુબા ના ના મારે મોજ પૂગી જાય કે કામ કરતી હોય ને એટલે.
બહુ મજા આવે મારી યાર.
ને હાસી આહા ના છે ને આંજણી થઈ હતી, કાનમાં જોઈને રૂ ભરાયું એટલું જ હતું.
એટલે વિડીયો નથી ઉતારતી.
તો હે ને આહાના આંજણી થઈ હતી આંખમાં, તો હવે તો મટી ગઈ છે. બે ત્રણ દી સુધી છે ને બહુ જ એની આંખ દુખતી હતી.
એટલે મમ્મી એટલે મમ્મી વિડીયો નથી ઉતારતી.
હા, એટલે હું છે ને વિડીયો નથી, ના વિડીયો તમે હે ને ઓલા જે લગ્નના વિડીયો ને બધા પડ્યા હતા ને તે નાખવાના બાકી હતા ને, એટલે હું હે ને વિડીયો નથી બનાવતી.
જવો કેવા ગરમ ગરમ મારા.
ત્યાં આહાના થોડીક મજા નથી, આંજળી દુખતી હતી, મજા નથી આવતી ને પછી વિડીયો ઉતારું તો એમ કે મમ્મી મારું સીન ના લેતી, એટલે હે ને સીનનો મોટો પ્રોબ્લેમ થતો હતો.
આ ગરમ એ માં, મમ્મી
એટલે પછી હે ને વિડીયો એવા હાથ નથી ઉતારતી. એટલે જોતો હું માંડવી પાક કરવાની માંડવી ઉડાડી ગયા છોકરીએ. એ તું બા હું છે આ બધું જોતો?
એ ચા પક
આ મમ નથી ખાવું તારે ઉડાડી નાખ્યું તી. આમાં મમ્મી હું માંડવી પાક કરે, કેમ કરવો મારે?
આમાં હે ને મમ્મી, ઉથમી હતી ને તે આમ ધરતી પડી ને આમ લટકી ગઈ.
હમ તુબા તુબાઈ ડાગલા ટોપી પહેરી છે.
વાયને ટોપી.
જો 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 હમણાં સીધી મુઠ્ઠી ભરીએ બીની. તુબા આમ કરાય તો ફોતરા નીકળી જાય. જો કેમ કરાય માંડવીના ફોતરા કેમ કઢાય? તુબા ઉડાડવાનું નથી કેતી હું. આ ના ઈ મામા વિડીયો બનાવો. વિડીયો વાળા રહું તો મારા બીનો હતો પોતો નહીં રહે. ને હે ને માંડવીના બી તો મલક બધા ભલે, પણ પેલા હે ને હું થોડોક કરીને ટ્રાય કરી લઉં. મેં કોઈ દી બનાવ્યો નથી, પેલી ફેરે બનાવું હું યુટ્યુબમાંથી જોઈને. યુટ્યુબ વાળો માંડવી પાક બનાવવો છે આજે મારે. બી ખાઈ ગઈ મોઢામાં જોઈને ડાઢી બી ચડાવ્યું. આ કેતા બટકો બટા બટકો ભલે બકરી. આ તું બાઈવા બટકા ભરે, મોઢામાં બી નાખી ગઈ ને તું. જો બધા બી ઢોરી નાખાય ને. હા ના એકો લે મને ભરવા દે હાલ. હવે ના બોલાવતી હો દીકુ, તારે મમ ખાવું ને? હા તારા માટે માંડવી પાક બનાવી હો. તો તું બા ના હા ના બેનું બેનું માંડવી પાક ખાય. જો પછી હે ને બી મોઢામાં નાખી દે ને પછી કઈ ની હે ને મને ધંધે લગાડી દે તું બા. એટલે હું છે ને ઉપરું લઈને ઊભી થઈ જાઉં. જો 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 અહીં ઊભા ઊભા છે ને ફોતરા કાઢી નાખું ને પછી હે ને બરોબર ફોતરા ઉડાડી આવીએ. હું જો બીના ફોતરા બારોબર ખખેરી આવી ને પાછી ઘરમાં આવીને તો તુબા છે ને થામની ખાટલી ઊંધી વાર દીધી. કા તુબા ને આહા ના ખાય હે સુખડી.
આ તમે ખાધું કઈ? સુપડી
સુપડી નો કહેવાય ને સુખડી કહેવાય.
સુકડી સુપડી
સુ સુખડી હા સુપડી હાલ ને.
સુપડી.
જો આને વળી પાછું ઢોરવાનું ચાલુ કરી દીધું. એક જ કામ તારે મમ્મીનું કામ વધારવાનું કા લે.
અરે
માંડવી પાક જેટલા બી રેવા દીજે તુબા, મોઢામાં નાકમાં ઘરે હલવાઈ જાહે. લા અરે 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 લાવ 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 લાવ, નત કરવો મારે માંડવી પાક જ નત કરવો. હાલો કેન્સલ કેન્સલ કેન્સલ.
પોપટલાલી જેમ કેન્સલ.
આ લઈ લે તો બી મોઢામાં નાખી જાહે. ને એને એકાદું તો મોઢામાં સડાવી લીધું. ને થામની ખાટલી જો ઊંધી વાર દીધી ને લે. ચમે તુબા કેવી સારા લખણી થાય,
કેવી કેવી ગાય થઈ ગઈ હમણાં.
કેવી વાયડી થઈ ગઈ, ડાઈ થઈ ગઈ ની વાયડી થઈ ગઈ તુબા. તો બે બેનું જો સુખડી ખાય છે ને, તો મેં હેને ગર ને ઘી નાખી દીધા હે. ને અહીંયા બીને થોડો ઘણો ભૂકો કરી નાખ્યો હોય ને આ બે બેનું જોવે હે ટીવી. ને તુબાને જો મારી આગળ આવું ને તી રોવે. હા હા ન્યા તો મેં જો ગર ને ઘીનો પાક મૂકી દીધો હે. ને તુબાને આવું હે મારી પાસે તો મમ્મી મમ્મી કરે. ટીવી જો ને. હા હા મમ મમ બનાવો ને. ને તુબાને જો બે દાંતુડિયા ફૂટ્યા. તુબા દાંત બતાવતો તારા. નાય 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 આવો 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 હાલો. તો મિત્રો અમે માંડવી પાક બનાવીને બના બનાવી નાખ્યો, માંડવી પાક બનાવી નાખ્યો હે. હવે જોઈએ કે થાળીમાંથી નીકળે કે નથી નીકળતો. જો આહાના તુબાન મારી મોર બધે પૂગી ગયા હે.
હું કાઢી
મોબાઈલમાંથી જોઈને બનાવ્યું હોય તો એ જોવાનું હોય કે થાળીમાંથી નીકળે કે નહીં. બેનને આંખમાં લાગી જાય ને સાકું
કયો કે સમસો એમાં પડો દે,
કયો સમજો વાંધો નહીં આવે, નીકળી જાય. એમાં તુબા તો હે ને ઉખેડી ઉખેડીને ઘા કરવા માંડી સીધા.
ઓલા સમસો દે.
તવીથો કહેવાય, સમસો નો કહેવાય ને. તુબા તારે માંડવી પાક ખાવો છે દીકુ? મમ્મીએ માંડવી પાક બનાવ્યો તો શું કહેવાય ને?
જો તા માંડવી પાક કરો મેં હેક માંડવી પાક
એ તો દેહી ગર હતો ને એટલે કારો મય થઈ ગયો.
દેશી ગર હોય ને કારો જ હોય. આ હાના કે મમ્મી તે માંડવી પાક બારી નાખ્યો, પણ મેં બાયરો ને
એ માં
જો ઉખડી ગયો હે. મને એમ કે નહીં ઉખડે, આખે આખું પડ જ ઉખડી ગયું. હવે કટકા કરી નાખ. હવે તું બા શું કરે દીકુ? હજી હે ને ઠૈરો ને તા હે ને ઠરી જાય ને તો અસલ કટકા થઈ જાય. હા હા ના કાઢવાની એવી મજા આવે ને મારે મોર પૂગી જાય. એક અમારા ઠેણકું. હા મમ્મામ ક્યાં મમ્મામ?
ધ્યાન કોણ બહુ હમણાં વાયુ થઈ ગયું.
તો જો મિત્રો અમે આવો હે ને માંડવી પાક બનાવ્યો હે. ઢન ટન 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 તુબાને ભાઈઓ છે માંડવી પાક. આવા કટકા કર્યા હે. તો અમે હવે છે ને માંડવી પાક ખાઈ લઈએ. નવા વર્ષનો માંડવી પાક આજ છે ને બે હજાર પચીસ બેસી ગયા ને.
આજ નયા સાલ હે.
હા, બધીને હેપી ન્યુ યર ને હેપી ન્યુ યર નો બનાવ્યો છે માંડવી પાક.
હવે હું
હું હવે હું મોં મીઠું કરી લેજો બધા. હાલો આવી જાવ માંડવી પાક ખાવા.
બારી ના આવ્યો કે માંડવી પાક ખાવા આવો.
બરેલો માંડવી પાક ખાવા. બરેલો ને ગાંડી દેહી કરવો એવો જ હોય.
કેટલીક ફેરે બોલી
દો ફેરા તું કા ઘણી ઘણી મને બોલાવે.
બોલ.
અસલ નો થયો કરકર્યો, મને એમ કે નહીં થાય. હાલો વીડિયો આપણે એને કરી લઈએ, માંડવી પાક ખાઈ લઈએ, ડબરામાં ભરી લઈએ અને તું બાબા જો ખાવા માંડ્યા. ભાવે છે તને માંડવી પાક?